વગરનું હોય ખેતરોમાં તો અવિરત પાણી ફેરા. હે ભગવાન, આમાં તો માંડવી પસકી જાય અમારી, પાણી હેવારી ગયા હે મારા બેટા. આમ તો જો તમે જોઈ શકો, જ્યાં મૂકો ત્યાં પગ પાણી નીકળે. નેદી લેવી તો પાછું ખડ ન થાય. અને બીજા નંબરમાં ઓની કોર હાલે છે દવા છાંટવાનું, તો એક બાજુ બે બાજુ કામ તો એ જ હાલે છે, ખડને નાશ કરવાનું, જેનો સંપૂર્ણ કેમ લાલ લેમ્પ થયો હોય એવું લાગે હે. બાકી જોઈ લો તમે, આખા આખા મરચા છે એ લાલ લાલ ચટાકેદાર છે. આ આખે આખું આ જે છે ને ઈ ઈ કરવાની આવે એ ઈવડું આ ખડ છે. તમને ખબર હોય કોમેન્ટમાં કરજો, હું ભૂલી ગયો નામ, હાવ મગજમાંથી નીકળી ગયું. તો એવું બધું છે ને, અને યાર હું હાવ મગજમાં નથી આવતું. અને જય મુરલીધર ને જય દ્વારકાધીશ, કેમ છો બધા મજામાં ભાઈ? તો શરૂઆત કરીએ આજના વ્લોગની. તો અત્યારે આપણે હતા ક્યાં આવી છે કઈ ગયું, જોઈ લો આખો નજારો. હા, તો આપણે હતા વાડીએ. અત્યારે વાડીએ હી હાલ્યા જઈએ હી થોડીક વારમાં, કારણ કે હમણાં હે બહુ મજા મજા છે, કારણ કે હમણાં હાલીને આવવું પડતું નથી, ગાડી લઈને આવી, કારણ કે વરસાદ છે. અટાણે વિરામ લઈ લીધો છે પૂરેપૂરો. અને હવે આગળ આંબાલાલ બાપા એ શાંત છે, કારણ કે આગાહી દેતા નથી. બાકી આંબાલાલ બાપા આગાહી દે એટલે વરસાદ પગડાટી બોલાવે. તો એવું બધું વાતાવરણ છે ને અત્યારે ભોજે કુતુબ છે, સ્વિમિંગ પુલ છે, આખે આખો જે પૂરેપૂરો જોરદાર શાનદાર ભર્યો, પણ ક્યાંક ક્યાંક ધૂળી દેખાઈ ગઈ છે, જેને આપણે ગુજરાતીમાં કહેવાય ટાપુ. તો આ જે ટાપુ ઉપર છે એટલે પગ ન મુકાય, બાકી પગ છે એ હોહરો ઘરી જાય આખે આખા. તો એ ટાપુ છે એ, કારણ કે ફરતી બધું પાણી હોય અને વરસાદ થોડીક જગ્યા હોય, તો દોસ્તો એને શું કહેવાય? ટાપુ જ કહેવાય. તો આપણો ટાપુ છે અને આ છે બાકીનું બધું પાણી સેલાનું. આપણે હાલી હી વાડી તરફ ને વસ્તારે માંડવી એ ઉપાડવાની થાય છે. તો જોઈએ છે કેવી છોડવા માંડવી છે ને બાકી જો મોજ મજા છે વાડીએ. અને અત્યારે સૂરજ નારાયણ માથે એવા કિરણો ફેંકે છે કે લેતો જતું હવે. તો તમે જોઈ શકો છો તડકો એ પૂરેપૂરી માત્રામાં છે ને આપણે હતા વાડી આટા મારી છે, જાય છીએ. હજુ કામકાજે વરગવાનું છે એવું બધું છે. અને કાલે છે ભાદરવી અમાસ, તો સવાર સવારમાં આપણે જવાના છીએ નાહવા માટે નદી. અને અમાસનું ખાસ છે દોસ્તો મહત્વ રહેલું છે. તો જોશું આપણે કાલના સવારના વ્લોગમાં, કારણ કે નાહવાનું બધું એવું બધું છે, એ નદી હોય છે નાહવાનું, અને પિતૃ મોક્ષ માટે પાણી રેડવાનું એવું બધું હોય. બાકી હાલ આપણે માંડવી થોડું ક્યાંકથી ઉપાડી તો આપણે ખબર પડે કે એવી છે માંડવી. બાકી હાલો આગળ વાડી હાલી અને પછી છે નવા કામકાજે વરાઈ ગયા. અને છેલ્લે સુધી જોતા રહેજો, બાકી નકર નહીં મજા આવે. હા ભાઈ, તો ખેતરુમાં ભર્યા હે ભાઈ હજી પાણી આજ છે. સતત ત્રીજો દિવસ વરસાદ વગરનો હોય, ખેતરુમાં તો અવિરત પાણી ભર્યા. હે ભગવાન, આમાં તો માંડવી પસકી જાય અમારી, પાણી હેવારી ગયા હે મારા બેટા. આમ તો જો તમે જોઈ શકો, જ્યાં મૂકો ત્યાં પગ પાણી નીકળે. અને આ ઝાર બંધાઈ ગઈ, પણ ભૂંડણા એની કરજો કે એ તો ફાયદો જ છે કે આવતા જ નથી. પણ એક પ્રશ્નનું સોલ્યુશન કરો એટલે બીજો પ્રશ્ન ઊભો હોય. તો હજી આમાં બધે બગીચામાં આંબામાં લાગત છે, પાણી પાણી ભર્યા છે. આમાં તો લગભગ હવે તો ક્યાંક કદાચ માછલાય રહેવા આવશે ભગવાન. તો આમાં જો ઝીણી ઝીણી જીવાત હવે આ ઈંડા મૂક્યા હોય, ભગવાન જાણે શું હોય એ ખબર નથી પડતી. અને આપણે તો કંઈ અટાણે બીજું કંઈ કરવા નથી, આપણે થાય કરવાનું છે. એટલે કે ટૂંકમાં આપણું હથિયાર લઈ અને આપણે જવાનું છે એ ખેતરમાં. આપણું જૂનું જાણીતું હથિયાર, વરાપ થાય એટલે ખેડૂતનું પહેલું હથિયાર અને બીજું હથિયાર છે પંપ. તો બે લઈને આપણા ખેતરમાં કામ કરવાનું છે અને થોડીક વાર કામ કરી તો પછી ચા પાણી ટાણા થઈ જાય, ચા પાણી પીવા જવું. બાકી મોજે દરિયા, પાણી પાણી જાય ભરીએ વાત છે, કંઈ ટેન્શન જ નહીં. અને હવે હે સોયાબીન ઘડીક નેદવી તો પછી વાડી જવાનું ટાણું થઈ જાય. તો કાં છે, મેં ઘણું બધું છે એ નેદવી નાખ્યું છે. અત્યારે મારે હે ને જો અટાણે આ ઉપાડ્યું હતું છે ઠેઠેથી, આ લગન પુગાઈ ગયું તો ઠકાઈ ગયું. હવે પાણી પાણી પી આવીએ, વાડીએ ચા પાણી પીવાનો ટાણું થઈ ગયું છે. બાકી જો એટલું એટલું હે એ પેલા મથું ખડ હે એ અટાણે આપણે લીધું છે, કજાઈ જેવું ખડ છે ઘડીકમાં જાય. અને આ લપ છે એ ઘાયે ઘા નેદે તો પૂરી થાય, કારણ કે વરસાદની આગાહી આવે પાછી, એ પહેલાં આપણે જો નેદી લેવી તો પાછું ખડ ન થાય. અને બીજા નંબરમાં ઓની કોર હાલે છે દવા છાંટવાનું, તો એક બાજુ બે બાજુ કામ તો એ જ હાલે છે, ખડને નાશ કરવાનું, જેનો સંપૂર્ણ નાશ કરવો છે એવું ખડ. તો અત્યારે હવે તો ખાલી કોકો ગુંડા છે બે ત્રણ બે ત્રણ નાના મોટા નાના મોટા એ બધા રહ્યા છે. એટલે સા પીવા ટાણું થઈ જાય. અને સુરજ નારાયણ આજ વાંધો નથી યાર, આજ રેડી છે, કારણ કે બહુ કંઈ તૈપા નથી. અને પવન દેવ પવનનું કામ કરે છે જોરદાર, પવન પવન જોરદાર વહે છે. અને આમાં હવે તમે જોઈ શકો છો અઢારે પ્રકારનું ખડ છે. આવડો આ છે કંઈક કરજણો કહેવાય, પછી આ હે ભોઆંબલી કહેવાય, તમને દેખાડું આ બધી છે ને આવડી, આ પાછી કંઈક ભોઆંબલી કહેવાય. આ છે ને એ મોટું કંઈક કહેવાય, પણ જો કે મોટું થાય એટલે એને કાર્યું ખાર્યું કહેવાય. એટલે આ છે ને સત્તર પ્રકારના ખડ છે આમાં છે. વાવેતર એક જ પ્રકારનું છે સોયાબીન, પણ ખડ સત્તર પ્રકારના થયા છે. એ બધાને છે ને નેદી નાખવાના છે. દૂધ લો બધી જા હે. આ પાછી અને શું કહેવાય ઓલી ભાજી કંઈક કહેવાય, તમને ખબર હોય તો એ કંઈક કહેવાય યાર, ભૂજી ભૂલી ગયો. ઓલી કંઈક આ ભાજી કરવાની આવે એ ઈવડું આ ખડ છે, તમને ખબર હોય તો કોમેન્ટમાં કરજો, હું ભૂલી ગયો યાર, નામ હાવ મગજમાંથી નીકળી ગયું. તો એવું બધું છે ને, અને યાર હું હાવ મગજમાં નથી આવતું. અને કઈ ભાજી કહેવાય ઓલી ખડની કંઈક કહેવાય, આપણે ભૂલી ગયા. હવે તમે કોમેન્ટ કરીને કહેજો મને કઈ ભાજી કહેવાય. તો એવું બધું છે ને હવે તડકો તપતો જાય છે, નાગડી લગભગ ટાણું થઈ જાય, પાછું જવાનું. તો ઘડીક છે આવડું બધું નેદી લેવી, ઘડીક પાથરી હાર લેવી, એટલે એવું બધું કરી લે, ટાણું થઈ જાય, પછી આગળ હાલો વાડી જાય.
વાહ ભાઈ વાહ, આવી ગયો ચા પાણી પી લેવા માં ચા પાણી.
ચા પાણી પીવા ગઈ.
ક્યાં રાચી બાપા આવ્યા કે? અરે રચી બાપા હાલો, અહીંયા લો, કામ છે તમારું બહુ મોટું.
ચા પીવાની એમ
લાવો હાલો સા. પાંચ વાગી ગયા હે ને આવી ગયો છે જોરદાર ચા.
એ ના પાડે, ચા નથી પીવું એમ તો કે.
ભેહું ધોવાઈ ગઈ, ચા નથી પીવો મને ખબર એમ કહે ને. બસ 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 બસ.
એટલે હું એક પંપ સાટ લઉં.
તાર નવી માંડવીના દાણા હે?
હા,
વાહ ક્યાં બાત હે, લાવો. ઓહ તો દાણા હાવ પાકી ગયા હો, પણ ફૂલે ફૂલ,
પાયકા નથી સાહેબ, કાસા છે,
એટલે એમ તો કઠણ થઈ ગયા ને.
નહીં કે બાર
કઠણ નથી.
ઓલી માંડવીના છોડવામાંથી એટલા એટલા ડોડવા હે થોડાક ફૂલા,
નવો ખુલ્લો છે ને એને એના હોયા
એ
ચા પાણી પીવાઈ ગયા છે હવે.
કાને એ દોડવા
અને થોડાક અહીં અમે ખાધા ફોફલા પડ્યા હે, અને એટલા એટલા હે એ આપણે છે.
નવું છે, બે તો હુયો બહુ છે, પાકી તો થાય દસ પંદર દિવસ.
નકરું હોય પાકે હુયા મેં જોયા હુયા મળે
તો માંડવી હવે ફૂલ પાકવાની તૈયારીમાં હે, હમણાં કાઢવી જો હે.
હુયો તો અનલોડ છે,
અચ્છા ભાઈ દુઓ ગાવો હે, એક દુઓ થઈ જાય.
આમાં સોટે નહીં ઓલે સોટે સોટે પીપળી ફેવરી પીપળી નાળો
સોટિયો સોટિયો ન ચાલે. આગળ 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 ક્યાં તમે છે?
હમણાં કેટલા દિવસ નથી
નાળો છે થોડી
હાલો રાછિયા પગ દવા ગાવાની તૈયારીમાં છે ફૂલ.
ના ભાઈ, એ નાળો છે રાડો
હાલો હાલો જમાવટ કરી દો એક દુવાની.
એક દિવસ દસ રૂપિયા થાય,
તારે ઓલે વાયર પડી હતું ને
હે એક દુવાને દસ રૂપિયા, હાલો દસ રૂપિયા દીધા.
એક દિવસ દસ રૂપિયા.
ઓલે વાયર પડી હતી ને વાયર
દીધા
હા મારા પછી પાસે લઈ લેજો. રેડી?
નહીં?
તને કહું દેવાય વાયર પડી હતી વાયર.
નહીં, તારી પાસે
મારા પછી દઈ દે, એ તમારો હિસાબ કિતાબ એને પાસે સમજી લેવાનો.
તારી પાસે તારી પાસે હિસાબ હિસાબ તારી પાસે
કા એની પાસે શું વાંધો?
વાત નહીં
નહીં. અરે એ લોભી વાણી પાસે એ રૂપિયા મારા ખિસ્સામાં મારી નાખે મને.
કામાં એ દઈ દે તમને, દો ને.
એકલા મારા ખિસ્સામાં પીડે પીડે.
કોણ? ઓહો દવા માથે ફુવારા ઉડે પણ જૈણ બોલે હે દવાની. હાલો હવે ગાવ.
કોણતા પર એક કાઢી
ઢોલા તમારા દેશમાં રતન પાયકા ત્રણ, એક ઢોલો બીજી માળવી, એ ત્રીજો કસુંબલ રંગ.
ભાઈ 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 જય હો.
તમે માગેલ તેલ તેથી અમારે કૂપે જ નાય, પણ આવો ઢોલા મારું એ નાખું તમારા ફૂગેલ વાલમાં તેલ.
હા વાળમાં નાખવાનું કીધું તા.
હા,
વાહ સરસ સરસ, લ્યો
તમે માગ્યું તેલ અમારે કૂપે દઈ દો.
ઠીક.
તે રીતે તમારે
તે દી નહોતું એમ ને કપાસ ક્યાં કે ઓલું હતું સિંગતેલ.
થોડો થોડો નાખજો ને, થોડો નાખજો.
તો ઢોર ઢાખર ને પાછી આજ આવી ગઈ છે જોરદાર મજા, કારણ કે એને શું છે વરાપ જેવું જોતું હતું ને પાછું જોતું હતું એવું જડી ગયું હે. તો માંડ માંડ બિસાડા છે મોકરા પડ્યા ને જો મંડી મારવા માથા મોજમાં આવી ગઈ, વરાપ આવી ગઈ ને માને જોરદાર જમાવટ આવી ગઈ છે. તો માથા ઉલારે મારી સામે. એ તો તો કોણ છે આ? કોણ દેખાય?
ત્યારે કાન કાપવા છે.
કોણ આના કાન ના કપાય હો.
આખી આખી ફરી ગયા. હાલો તો એવું છે બધું, ભેગું ભેગું નીણ ખાય છે. અને પછી આપણે કર્યો જોરદાર ધુવાળો, તો તરત જાય છે કોથળીમાં ફૂલ હસોડો નરિયા હરો કાઢી નાખ્યો, એટલો ધુવાડો કર્યો. ક્યાંક ને ક્યાંક છે એવા નાના મોટા ઝીણા ઝીણા ઘી ફૂલ. તો આમાં લાલ ચટાકેદાર ફૂલ તો જો પણ જોરદાર, કાંઈ ઘટે નહીં એવા ફૂલ આવ્યા હો. આપણે ભરી લીધી છે ફૂલની કોથળી, તો ઘણા બધા ફૂલ છે ને એમાં ભેગું અહીંયા છે મધ. ફૂલ સિક્યોરિટી સાથે કેટલા સૈનિકો આમાં બેઠા છે જોરદાર રક્ષા કરવા ફૂલડાની. તો આમાં ફૂલમાં મધ છે, પણ આપણે ઉતારી દે તો ફૂલ ધીરે ધીરે, કારણ કે ફૂલ બહુ સારા મારા છે, તમે જોઈ શકો છો. મેં તમને દેખાડું કંઈક નવું જો લેટેસ્ટમાં ફૂલડાની વચ્ચે વચ્ચે ક્યાંક ને ક્યાંક આવું જોવા મળશે. તો આ હે એ કંઈ પોપટા નથી, પણ આ હે એ લાલ મરચા હે દોસ્તો, ગોળાકાર. જે હવે નવી વેરાયટી મરચાની આવે ઊભી, એ આ કેમ લાલ લેમ્પ થયો હોય એવું લાગે હે બાકી. જોઈ લો તમે, આખા આખા મરચા હે એ લાલ લાલ ચટાકેદાર હે. આ આખે આખું આ જે છે ને એ એ લાંબુ નહીં પણ આમ ઊભું મરચું થાય. આ તો અલગ જ વેરાયટી આવી કંઈક, જો એ લગભગ લાલ થઈ જાય બે ત્રણ દિવસમાં. પહેલાં લીલા, પછી લાલ અને ભૂરા, ત્રણ પ્રકારના મરચાં આવ્યા છે. તો હાલો દોસ્તો, આપણું કામ છે એ બધું થાય છે હવે અહીંયા પૂરું, અને આવી ગયા છે થેલા થેલી ફૂલ હાથમાં. અને હવે હાલી હી ધીરે ધીરે, પગ મોકરા થાય છે, કેળો કપાય છે, પોઈન્ટ કપાય છે. અને હવે ધીરે ધીરે છે આપણી ગાડી પડી છે પલા માથે, તો ઘડીક માથે આવી જાય ગાડી. થોડું થોડું હાલે રાખશું તા થકવાડી દે થોડુંક હલાવી, કારણ કે માંડ માંડ તો ફૂંકાણું. હજી આવો નવું વરાપ રહે તો બે શરદી કેડે ગાડી વાળીએ પૂગે, તા લગન તો આપણે ડગલા જ ભરવાના છે. એટલે હવે મળશું કાલના વ્લોગમાં નવા. તો વિડીયોને લાઈક કરજો, ચેનલને વિડીયો ગમે તો સબસ્ક્રાઈબ કરજો. અને આવા વિડીયો છે રોજ તમને જોવા મળશે અને કંઈક છે નવું નવું ખેતીવાડીનું, દાંત કાઢવાનું, આ તે વસ્તુ છે જોવા મળશે. તો હાલો હવે જય દ્વારકાધીશ. તો હજી આપણા પાણા કંઈ દેખાણા નથી, પાણીનો પ્રવાહ સતત ચાલુ છે, તો એ ગાડીઓ હાલતી થઈ ગઈ છે ફૂલે ફૂલાઈથી, કારણ કે હજી સ્વિમિંગ પુલ આખો ભર્યો છે, જોરદાર પાણી જાય છે હજી ખેતરોમાં પાણી ભર્યા ક્યાંક ક્યાંક.